નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપનું ફરીથી સ્વાગત છે અમારી ચેનલ હેલ્પ ઇન ગુજરાતીમાં. તો મિત્રો, આજે આપણે મિકેનિક ડીઝલ ટ્રેડની અંદર ત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ જે ઓનલાઈન CBT પરીક્ષા યોજાયેલ અને એની અંદર જે પ્રશ્ન પૂછેલા એના વિશે આપણે ચર્ચા કરીશું. તો આજે પેપર નંબર બે, જેની અંદર ટ્રેડ થિયરીના આડત્રીસ પ્રશ્નો, વર્કશોપ કેલ્ક્યુલેશન એન્ડ સાયન્સના છ પ્રશ્નો, એન્જિનિયરિંગ ડ્રોઈંગના છ પ્રશ્નો અને એમ્પ્લોયબિલિટી સ્કિલ એટલે કે ઈએસના પચીસ પ્રશ્નો વિશે આપણે ચર્ચા કરીશું. તો ચાલો શરૂ કરીએ. તો પહેલો પ્રશ્ન, હાઇડ્રોલિક સિલિન્ડરનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A double rod cylinder, B double acting cylinder, C single acting cylinder અને ડી રોટરી એક્ટિંગ સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે option number C single acting cylinder. ત્યારબાદ બીજો પ્રશ્ન, સોલિડ સ્ટેટ સ્વિચ તરીકે કયા ઇલેક્ટ્રોનિક સાધનનો ઉપયોગ થાય છે? તો option A inductor, B resistor, C capacitor અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ટ્રાન્ઝિસ્ટર. તો મિત્રો, અહીંયા આપણે ટ્રાન્ઝિસ્ટરની આકૃતિ પણ અહીંયા બતાવેલી છે. ત્યારબાદ ત્રીજો પ્રશ્ન, ગંભીર રક્તસ્રાવ માટે યોગ્ય પ્રાથમિક સારવાર શું છે? તો ઓપ્શન એ ગરમ પાણી લગાવો, બી ઈજાગ્રસ્ત શરીરને નીચે કરો, સી ઘા ઉપર દબાણ લાગુ કરો અને ડી ઘા ઉપર દારૂ લગાવો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ઘા ઉપર દબાણ લાગુ કરો, એટલે કે apply pressure to the wound. ત્યારબાદ ચોથો પ્રશ્ન, એક્ઝોસ્ટ સિસ્ટમમાં મફલરનો હેતુ શું છે? તો ઓપ્શન એ ગરમી ઘટાડે છે, બી અવાજ ઘટાડે છે, સી કંપન ઘટાડે છે અને ડી એક્ઝોસ્ટ ગેસ ફિલ્ટર કરવા માટે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અવાજ ઘટાડે છે, એટલે કે રિડ્યુસ the noise. ત્યારબાદ પાંચમો પ્રશ્ન, જે એન્જિનના આગળના ભાગમાં માઉન્ટ થયેલ છે? તો ઓપ્શન એ પાણીનો pump, B bypass valve, C radiator અને ડી પંખો એટલે કે ફેન. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રેડિએટર. ત્યારબાદ છઠ્ઠો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ ટૂલનું નામ જણાવવાનું છે. તો option A flat scraper, B hook scraper, C half round scraper અને ડી ટ્રાયેંગ્યુલર સ્ક્રેપર. તો આનો સાચો જવાબ છે option number C half round scraper. ત્યારબાદ સાતમો પ્રશ્ન, આ સાધનનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ સાધનનું નામ જણાવવાનું છે. તો option A hydrometer, B lactometer, C barometer અને ડી થર્મોમીટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ હાઇડ્રોમીટર.
ત્યારબાદ આઠમો પ્રશ્ન, ચોરસ ખૂણાઓના મટીરિયલને દૂર કરવા માટે કઈ ચીઝલ એટલે કે છીણીનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ સપાટ છીણી એટલે કે ફ્લેટ ચીઝલ, બી અર્ધગોળાકાર છીણી એટલે કે half round chisel, C cross cut છીણી અને ડી ડાયમંડ પોઈન્ટ છીણી. તો આનો સાચો જવાબ છે option number D diamond point છીણી એટલે કે ડાયમંડ પોઈન્ટ ચીઝલ. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ નવમો પ્રશ્ન, તો મિત્રો આ વિડીયોમાં જે પણ પ્રશ્ન બ્લુ કલર એટલે કે વાદળી કલરથી હાઇલાઇટ કરેલો છે, અગાઉ જે મિકેનિક ડીઝલ પેપર નંબર આપણે એક જોઈ ગયા તો એની અંદર પૂછાયેલો પ્રશ્ન છે, અહીંયા ફરીથી રિપીટ થાય છે. શાફ્ટના હબ સ્લાઇડને અક્ષીય રીતે કરતી વખતે કઈ કીનો ઉપયોગ કરવામાં આવે છે? તો option A root key, B give head key, C feather key અને ડી હોલો સેડલ કી. તો આનો સાચો જવાબ છે option number C feather key. તો અહીંયા આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ દસમો પ્રશ્ન, કુલિંગ સિસ્ટમમાં વોટર ડ્રેઇન પ્લગ ક્યાં લગાવેલ હોય છે? તો ઓપ્શન એ એક્સપાન્શન ટાંકી, બી રેડિએટરની નીચલી ટાંકી, સી રેડિએટરની ઉપલી ટાંકી અને ડી એન્જિન વોટર જેકેટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી રેડિએટરની નીચલી ટાંકી એટલે કે રેડિએટર લોઅર ટેન્ક. ત્યારબાદ અગિયારમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો અહીં આકૃતિ આપી છે અને એની અંદર એક્સ તરીકે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A slave cylinder, B master cylinder, C air cylinder અને ડી વ્હીલ સિલિન્ડર. તો આનો સાચો જવાબ છે option number B master cylinder. ત્યારબાદ બારમો પ્રશ્ન, કયું ઇલેક્ટ્રોનિક્સ યુનિટ આઈએસી વાલ્વને એટલે કે એક્ચ્યુએટરને ઓપરેટ કરવા માટે સિગ્નલ આપે છે? તો option A E C M, B E D U, C સોલે solenoid અને ડી એસસીવી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ઇસીએમ. ત્યારબાદ તેરમો પ્રશ્ન, તમે ડીઝલ એન્જિનનું વર્ગીકરણ કેવી રીતે કરશો? તો option A constant volume engine, B constant pressure engine, C external compression engine અને ડી સ્પાર્ક ઇગ્નિશન એન્જિન. તો આનો સાચો જવાબ છે option number B constant pressure engine. ત્યારબાદ ચૌદમો પ્રશ્ન, ટેપર્ડ શાફ્ટ ફિટિંગ માટે કઈ કીનો ઉપયોગ થાય છે? તો option A Rudolph key, B feather key, C flat saddle key અને ડી હોલો સેડલ કી. તો આનો સાચો જવાબ છે option number A root key. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ પંદરમો પ્રશ્ન, ઓલ્ટરનેટરમાં માત્ર એક જ દિશામાં કરંટ આપવા માટે કયા ભાગનો ઉપયોગ થાય છે? તો option A field coil, B armature, C voltage regulator અને ડી ડાયોડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી ડાયોડ. ત્યારબાદ સોળમો પ્રશ્ન, મરીન એન્જિનમાં સામાન્ય રીતે ઉપયોગમાં લેવામાં આવતું કુલિંગ માધ્યમ કયું છે? તો option A fan, B coolant, C દરિયાનું પાણી અને ડી કુલિંગ વોટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી દરિયાનું પાણી એટલે કે સી વોટર.
ત્યારબાદ સત્તરમો પ્રશ્ન, ડ્રાઈવ મિકેનિઝમનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એનું નામ જણાવવાનું છે. તો option A over running clutch drive, B Bendix drive, C axial drive અને ડી નોન એક્સિયલ ડ્રાઈવ. તો આનો સાચો જવાબ છે option number C axial drive. ત્યારબાદ અઢારમો પ્રશ્ન, હાઈ એલ્ટિટ્યુડ વખતે હવાની ઘનતા ઓછી હોય ત્યારે એન્જિનને કોણ મદદ કરે છે? તો option A air cleaner, B vane type exhauster, C impeller type exhauster અને ડી ટર્બો ચાર્જર. તો આનો સાચો જવાબ છે option number D turbo charger. ત્યારબાદ ઓગણીસમો પ્રશ્ન, ટૂલનું નામ શું છે? તો અહીંયા આકૃતિ આપી છે, અહીંયા option A jack, B puller, C wrench અને ડી એક્સટ્રેક્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી પુલર. ત્યારબાદ વીસમો પ્રશ્ન, પિસ્ટન પિન કયા મટીરિયલની બનેલી હોય છે? તો option A nickel chromium steel અને chromium alloy steel, B cast iron, C high speed steel અને ડી કાંસુ એટલે કે બ્રોન્ઝ. તો આનો સાચો જવાબ છે option number A nickel chromium steel અને ક્રોમિયમ એલોય સ્ટીલની બનેલી હોય છે. તો અહીંયા પિસ્ટન પિનની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ એકવીસમો પ્રશ્ન, અચળ દબાણ એટલે કે કોન્સ્ટન્ટ પ્રેશર સાયકલ એન્જિનને બીજા કયા નામે ઓળખાય છે? તો option A Otto cycle, B diesel cycle, C dual cycle અને ડી રેન્કવે સાયકલ. તો આનો સાચો જવાબ છે option number B diesel cycle. તો મિત્રો, અહીંયા આપણે ઓટો સાયકલ અને ડીઝલ સાયકલની આકૃતિ પણ બતાવી છે. તો અચળ દબાણ એટલે કે કોન્સ્ટન્ટ પ્રેશર સાયકલ હોય એને ડીઝલ સાયકલ કહેવામાં આવે છે અને કોન્સ્ટન્ટ વોલ્યુમ એટલે કે અચળ કદ જે સાયકલ હોય છે એને ઓટો સાયકલ કહેવામાં આવે છે. મિત્રો, આ ખાસ તમારે યાદ રાખવું. ત્યારબાદ બાવીસમો પ્રશ્ન, રેડિએટર રિવર રિવર્સ ફ્લશિંગ ક્લિનિંગમાં કઈ પદ્ધતિનો ઉપયોગ થાય છે? તો ઓપ્શન એ એર દબાણ સાથે પાણી ફ્લશિંગ, બી એન્જિન ઓઇલ સાથે ફ્લશિંગ પાણી, સી ઠંડુ ઓઇલ સાથે પાણી ફ્લશિંગ અને ડી સોપ ઓઇલ સાથે પાણી ફ્લશિંગ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એર એટલે કે ઘન દબાણ સાથે પાણી ફ્લશિંગ. ત્યારબાદ ત્રેવીસમો પ્રશ્ન, આ પ્રશ્ન રિપીટ થાય છે. અગાઉ મિકેનિક ડીઝલ પેપર નંબર એક જે આપણે જોઈ ગયા એમાં આ પ્રશ્ન આવેલો, અહીંયા ફરીથી રિપીટ થાય છે. ડીસી સપ્લાય કોણ ઉત્પન્ન કરે છે? તો option A dynamo, B alternator, C self motor અને ડી ટ્રાન્સફોર્મર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ડાયનેમો. ત્યારબાદ ચોવીસમો પ્રશ્ન, સીઆરડીઆઈ એન્જિન ફ્યુઅલ સિસ્ટમમાં વધુ પડતું ફ્યુઅલ ક્યાંથી પાછું આવે છે? તો ઓપ્શન એ રેલમાં જ રહે છે, બી હાઈ પ્રેશર પંપમાં પાછું ફરે છે, સી ફ્યુઅલ ટેન્કમાં પાછું ફરે છે અને ડી ફ્યુઅલ ફિલ્ટરમાં પાછું ફરે છે. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી ફ્યુઅલ ટેન્કમાં પાછું ફરે છે, એટલે કે return to the fuel tank.
ત્યારબાદ પચીસમો પ્રશ્ન, સિલિન્ડરના લીકેજને ચકાસવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? તો option A compression gauge, B dial gauge, C vacuum gauge અને ડી વાયર ગેજ. તો આનો સાચો જવાબ છે option number C vacuum gauge. તો મિત્રો, વેક્યુમ ગેજ પણ આપણે અહીંયા આકૃતિમાં બતાવેલો છે. તો વેક્યુમ ગેજ અને જે કમ્પ્રેશન ગેજ હોય છે એમાં તફાવત એટલો હોય છે કે વેક્યુમ ગેજમાં અહીંયા માઇનસ થી ઇન્ડિકેશન કરેલું છે, તો અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદ છવ્વીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ આપો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A snug, B spindle, C guide pin અને ડી રોકર આર્મ. તો આનો સાચો જવાબ છે option number C guide pin. ત્યારબાદ સત્યાવીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A cap, B lock, C stalk અને ડી ગ્રેજ્યુએટ સ્લીવ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લોક. ત્યારબાદ અઠ્ઠાવીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત થયેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે સિલિન્ડર બોર ગેજની અને એની અંદર એક્સ તરીકે જે ચિહ્નિત કરેલો ભાગ છે એનું નામ જણાવવાનું છે. તો option A stem, B plunger, C fix anvil insert અને ડી સેન્ટરિંગ શૂઝ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સ્ટેમ. ત્યારબાદ ઓગણત્રીસમો પ્રશ્ન, એક્સ તરીકે ચિહ્નિત કરેલ ભાગનું નામ શું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A cam lobe, B tappet, C valve seat અને ડી રોકર આર્મ. તો આનો સાચો જવાબ છે option number A cam lobe. ત્યારબાદ ત્રીસમો પ્રશ્ન, લાકડું અને ચામડાના ફાઇલિંગ માટે કયા પ્રકારની ફાઇલનો ઉપયોગ થાય છે? તો option A rasp cut file, B bastard file, C second cut file અને ડી સ્મૂથ ફાઇલ. તો આનો સાચો જવાબ છે option number A rasp cut file. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે લાકડું અને ચામડાના ફાઇલિંગ માટે રાસ્પ કટ ફાઇલનો ઉપયોગ થાય છે. ત્યારબાદ એકત્રીસમો પ્રશ્ન, ફ્લાયવ્હીલ ફેસ આઉટ માપન માટે કયા મેઝરિંગ સાધનનો ઉપયોગ થાય છે? તો option A dial indicator, B compression gauge, C outside micrometer અને ડી ફીલર ગેજ. તો આનો સાચો જવાબ છે option number A dial indicator. તો એની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે કે ફ્લાયવ્હીલની ફેસ આઉટ માપન માટે ડાયલ ઇન્ડિકેટરનો ઉપયોગ થાય છે. ત્યારબાદ બત્રીસમો પ્રશ્ન, તાપમાન સંવેદનશીલ અવરોધ કોણ છે? તો option A diode, B thyristor, C thermistor અને ડી ટ્રાન્ઝિસ્ટર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી થર્મિસ્ટર. તો થર્મિસ્ટરની આકૃતિ પણ આપણે અહીંયા બતાવી છે. ત્યારબાદ તેત્રીસમો પ્રશ્ન, પ્રાથમિક સારવાર એટલે શું અથવા તો પ્રાથમિક સારવારનો હેતુ શું છે? તો ઓપ્શન એ આકસ્મિક તબીબી સારવાર, બી તાત્કાલિક જીવન બચાવ સારવાર, સી સઘન તબીબી સારવાર અને ડી સારવારનું મૂલ્યાંકન કરવાનો નિયમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી તાત્કાલિક જીવન બચાવ સારવાર. ત્યારબાદ ચોત્રીસમો પ્રશ્ન, આકૃતિમાં બતાવેલ નટનું નામ શું છે? તો મિત્રો, અહીં આકૃતિ આપી છે, એ નટનું નામ જણાવવાનું છે. તો ઓપ્શન એ ચોરસ nut, B castle nut, C slotted ગોળ નટ અને ડી લોક નટ. તો આનો સાચો જવાબ છે option number D lock nut. ત્યારબાદ પાંત્રીસમો પ્રશ્ન, સ્ટાર્ટર મોટર શાફ્ટ સાથે કોણ જોડાયેલું છે? તો option A drive pinion, B ring gear, C drive pulley અને ડી ડ્રાઈવ કપલિંગ. તો આનો સાચો જવાબ છે option number A drive pinion. ત્યારબાદ છત્રીસમો પ્રશ્ન. તો મિત્રો, અગાઉ પેપર નંબર એક આપણે જોયું, એમાં પણ આ પ્રશ્ન હતો, અહીંયા ફરીથી રિપીટ થાય છે. વિન નંબર એન્જિનમાં વીડીસી સત્તર નંબરનો ડિજિટ શું સૂચવે છે અથવા તો વિન નંબરમાં સત્તર અંકની સિરીઝમાં એન્જિનનો પ્રકાર દર્શાવતો અંક કયો છે? તો ઓપ્શન એ બે, બી ત્રણ, સી પાંચ અને ડી આઠ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી આઠ. ત્યારબાદ સાડત્રીસમો પ્રશ્ન, એન્જિનના કમ્બશન પછી કયા હાઇડ્રોકાર્બન ઉત્સર્જન થાય છે? તો ઓપ્શન એ બળતણ ટાંકીમાંથી, બી કાર્બ્યુરેટરમાંથી, સી ક્રેન્કકેસ બ્લો દ્વારા અને ડી એક્ઝોસ્ટ સિસ્ટમમાંથી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક્ઝોસ્ટ સિસ્ટમમાંથી. ત્યારબાદ આડત્રીસમો પ્રશ્ન, ક્રેન્કશાફ્ટના કયા ભાગને સખત કરવાની જરૂર છે, એટલે કે કયા ભાગને હાર્ડનિંગ કરવાની જરૂર છે? તો option A piston boss, B piston pin, C crankshaft journals અને ડી કનેક્ટિંગ રોડ. તો આનો સાચો જવાબ છે option number C crankshaft journals. ત્યારબાદ ઓગણચાલીસમો પ્રશ્ન. તો મિત્રો, ઓગણચાલીસથી જે ચુવાલીસ પ્રશ્ન છે એ વર્કશોપ કેલ્ક્યુલેશનના છે. તો અહીંયા ઓગણચાલીસમો પ્રશ્ન, ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન દશાંશ અપૂર્ણાંકને ટકાવારીમાં રૂપાંતરિત કરો. તો ઓપ્શન એ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા, બી ચાર પોઈન્ટ છપ્પન ટકા, સી ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન ટકા અને ડી ઝીરો પોઈન્ટ ઝીરો ચારસો છપ્પન ટકા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા. તો મિત્રો, અહીંયા જે ઝીરો પોઈન્ટ ચારસો છપ્પન ગુણ્યા આપણે સો કરીશું તો ફાઇનલ આપણને જવાબ પિસ્તાલીસ પોઈન્ટ છ ટકા મળશે. ત્યારબાદ ચાલીસમો પ્રશ્ન, કરંટ એટલે કે વીજ પ્રવાહનો એકમ કયો છે? તો option A ampere, B volt, C ohm અને ડી વોટ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ એમ્પિયર. ત્યારબાદ એકતાલીસમો પ્રશ્ન, મૂળભૂત એકમો શું છે? તો ઓપ્શન એ લંબાઈ માસ વોલ્યુમ, બી લંબાઈ માસ સમય, સી લંબાઈ માસ ક્ષેત્રફળ અને ડી લંબાઈ દબાણ વોલ્યુમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી લંબાઈ માસ અને સમય, એટલે કે લેન્થ, માસ એન્ડ ટાઈમ. ત્યારબાદ બેતાલીસમો પ્રશ્ન, પાણીની વિશિષ્ટ ઉષ્મા કેટલી છે? તો ઓપ્શન એ ચાર, બી ત્રણ, સી બે અને ડી એક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી એક. ત્યારબાદ તેતાલીસમો પ્રશ્ન, ઉષ્માનો એસઆઈ એકમ શું છે? તો option A calorie, B joule, C centigrade ઉષ્મા એકમ અને ડી બ્રિટિશ થર્મલ એકમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી જૂલ.
ત્યારબાદ ચુવાલીસમો પ્રશ્ન, સારો વાહક પદાર્થ કયો છે? તો ઓપ્શન એ તાંબુ એટલે કે copper, B cast iron, C wrought iron અને ડી સ્ટીલ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ તાંબુ એટલે કે કોપર. ત્યારબાદ પિસ્તાલીસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલ એટલે કે પ્રતીકને ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે, એ સિમ્બોલને ઓળખવાનો છે. તો ઓપ્શન એ પાણી એટલે કે water, B concrete, C asbestos અને ડી કાચ એટલે કે ગ્લાસ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ પાણી એટલે કે વોટર. ત્યારબાદ છેતાલીસમો પ્રશ્ન, એ ફોર શીટનું ટ્રીમ કરેલ સાઇઝ શું છે? તો મિત્રો, અહીંયા ઓપ્શન આપે છે અને એનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી બસો દસ બાય બસો સત્તાણું. ત્યારબાદ સુડતાલીસમો પ્રશ્ન, ટૂલનું નામ ઓળખો. તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને option A hook bill shear, B aviation shear, C cutting plier અને ડી ડબલ કટિંગ શિયર. તો આનો સાચો જવાબ છે option number C cutting plier. ત્યારબાદ અડતાલીસમો પ્રશ્ન, આઈએસ સ્ટાન્ડર્ડ મુજબ કયું ડ્રોઈંગ ડાયમેન્શન સાચું છે? તો મિત્રો, અહીંયા આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે option number A A one. તો મિત્રો, અહીંયા જે આકૃતિ આપી છે એમાં સાચું ડાયમેન્શન જે એ વન આકૃતિ આપી છે એમાં ડાયમેન્શન આપવાની મુખ્ય બે પદ્ધતિ છે, એક એલાઇન પદ્ધતિ અને બીજી યુનિડાયરેક્શન. તો આ પહેલી જે ઉપરની આકૃતિ આપી છે એમાં એલાઇન પદ્ધતિનો ઉપયોગ થયેલો છે અને જ્યારે નીચેની જે ત્રણ આકૃતિ આકૃતિ છે એમાં એલાઇન અને યુનિડાયરેક્શન બે પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. જ્યારે ઉપરની જે આકૃતિ છે એ વન એમાં ફક્ત અને ફક્ત એલાઇન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવે છે. એલાઇન પદ્ધતિમાં જે પણ માપ હોય એ લાઇનની ઉપર વચ્ચોવચ્ચ આપવામાં આવે છે, એટલા માટે આનો સાચો જવાબ છે option number A A one. ત્યારબાદ ઓગણપચાસમો પ્રશ્ન, સામગ્રીના પરંપરાગત સિમ્બોલને ઓળખો. તો ઓપ્શન એ લીડ, બી કાચ, સી લાકડું અને ડી કાગળ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી લાકડું. મિત્રો, આ જે આકૃતિ આપી છે એ અંદરનું બંધારણ કેવું હોય છે કોનું એ આપ્યું છે સ્ટ્રક્ચર. તો લાકડાનું અંદરનું બંધારણ એટલે કે સ્ટ્રક્ચર આ રીતનું હોય છે. ત્યારબાદ પચાસમો પ્રશ્ન, સાચા સંરેખિત સિસ્ટમ ડાયમેન્શનને ઓળખો. તો અહીંયા ચાર આકૃતિ આપી છે અને અહીંયા ઓપ્શન આપે છે અને આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી. તો મિત્રો, બી જે આકૃતિ આપી છે એ સાચા સંરેખિત સિસ્ટમ ડાયમેન્શન છે. ત્યારબાદ એકાવનમો પ્રશ્ન, તો મિત્રો અહીંયા ઈએસ એમ્પ્લોયબિલિટી સ્કિલના પ્રશ્નો ચાલુ ચાલુ થાય છે. તો ખાલી જગ્યા વ્યક્તિ એવી વ્યક્તિ છે જે વ્યક્તિ સંસ્થા માટે કામ કરે છે અને તે કામ માટે ચૂકવણી કરવામાં આવે છે. તો ઓપ્શન એ સ્વરોજગારી, બી વેતન રોજગાર, સી ઉદ્યોગ સાહસિક અને ડી ઉપરોક્તમાંથી કોઈ નહીં. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી વેતન રોજગાર. ત્યારબાદ બાવનમો પ્રશ્ન, નીચેનામાંથી કયું સાચું નથી?
તો ઓપ્શન એ, દરેક ગ્રાહકને સમાન પ્રશ્નોનો સમૂહ પૂછો. બી, તમારા ગ્રાહકને તેમની જરૂરિયાતો પૂરી કરવા માટે સમજવા પર સાચા ફોકસ સાથે પ્રશ્નો પૂછો. સી, માત્ર સંબંધિત પ્રશ્ન જ પૂછો અને ડી, તમારા ઉત્પાદન પર નહીં પણ ગ્રાહકની જરૂરિયાતો પર ધ્યાન કેન્દ્રિત કરીને વિશ્વાસ સ્થાપિત કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ, દરેક ગ્રાહકને સમાન પ્રશ્નોનો સમૂહ પૂછો. ત્યારબાદ ત્રેપનમો પ્રશ્ન, નખ ચાવવા કે ખાવાનો હાવભાવ ખાલી જગ્યા દર્શાવે છે. તો ઓપ્શન એ કંટાળો, બી અસલામતી, સી આત્મવિશ્વાસ અને ડી રક્ષણાત્મકતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી અસલામતી. ત્યારબાદ ચોપનમો પ્રશ્ન, સમાન પરિસ્થિતિના લોકો સાથે એ જ રીતે વ્યવહાર થવો જોઈએ ખાલી જગ્યા. તો ઓપ્શન એ સ્થિતિ એટલે કે સ્ટેટસ, બી સમાનતા એટલે કે ઇક્વાલિટી, સી એકતા એટલે કે યુનિટી અને ડી સમાજ એટલે કે સોસાયટી. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી સમાનતા. ત્યારબાદ પંચાવનમો પ્રશ્ન, નોકરી અથવા કામમાં હોવું એ ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ કૌશલ્ય એટલે કે સ્કિલ, બી યોગ્યતા એટલે કે એપ્ટિટ્યૂડ, સી રોજગાર અને ડી જ્ઞાન એટલે કે નોલેજ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી રોજગાર. ત્યારબાદ છપ્પનમો પ્રશ્ન, ખાલી જગ્યા મને અંગ્રેજી શીખવામાં મદદ કરી શકે છે. તો ઓપ્શન એ સમર્પણ, બી ભય એટલે કે ડર, સી ગુસ્સો એટલે કે ક્રોધ અને ડી સંકોચ એટલે કે શરમ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સમર્પણ. ત્યારબાદ સત્તાવનમો પ્રશ્ન, રિઝ્યુમ ખાલી જગ્યા હોવું જોઈએ. તો ઓપ્શન એ ટૂંકું અને સચોટ, બી ફેન્સી અને રંગીન, સી લાંબી અને વિગતવાર માહિતીવાળું અને ડી ટૂંકાક્ષરો અને સંક્ષેપ ધરાવતું. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ ટૂંકું અને સચોટ એટલે કે શોર્ટ એન્ડ પ્રિસાઇઝ. ત્યારબાદ અઠ્ઠાવનમો પ્રશ્ન, કયા ઓરિએન્ટેશનમાં લખાણ પહોળાઈ મુજબ પ્રિન્ટ થાય છે? તો ઓપ્શન એ પહોળાઈ, બી માર્જિન, સી પોર્ટ્રેટ અને ડી લેન્ડસ્કેપ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી લેન્ડસ્કેપ. ત્યારબાદ ઓગણસાઠમો પ્રશ્ન, રૂબરૂ સંદેશાવ્યવહારમાં બોડી લેંગ્વેજનો હિસ્સો ખાલી જગ્યા છે. તો ઓપ્શન એ સાત ટકા, બી આડત્રીસ ટકા, સી પંચાવન ટકા અને ડી સો ટકા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પંચાવન ટકા. ત્યારબાદ સાઠમો પ્રશ્ન, સારી નોકરીઓ માટે એક સ્થાન છોડીને બીજા સ્થાને જવાના આ ઈરાદાને ખાલી જગ્યા કહેવાય છે. તો ઓપ્શન એ સમન, બી મુકદમા, સી માઇગ્રેશન એટલે સ્થાનાંતર અને ડી સિંચાઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી માઇગ્રેશન એટલે કે સ્થાનાંતર. ત્યારબાદ એકસઠમો પ્રશ્ન, વિદેશી બજારોમાં પ્રવેશ મેળવવા અને સંસ્થાઓના હિતને ઝડપથી પ્રોત્સાહન આપવા માટે કયા અભિગમનો ઉપયોગ કરવામાં આવે છે? તો ઓપ્શન એ પરવાનો આપવો, બી સહયોગ, સી સંયુક્ત સાહસ એટલે કે જોઈન્ટ વેન્ચર, ડી ટેકનોલોજી સ્થાનાંતર. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી સંયુક્ત સાહસ એટલે કે જોઈન્ટ વેન્ચર.
ત્યારબાદ બાસઠમો પ્રશ્ન. તો મિત્રો, આ પ્રશ્ન પણ અગાઉના પેપરમાં આપણે જોઈ ગયા, અહીંયા ફરીથી રિપીટ થાય છે. અયોગ્ય શબ્દ ઓળખો. તો ઓપ્શન એ ધ્વનિ પ્રદૂષણ, બી હરિયાળી પ્રદૂષણ, સી જળ પ્રદૂષણ અને ડી હવા પ્રદૂષણ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર બી હરિયાળી પ્રદૂષણ એટલે કે ગ્રીન પોલ્યુશન. ત્યારબાદ ત્રેસઠમો પ્રશ્ન, ખાલી જગ્યા એ કમ્પ્યુટરનું મગજ છે. તો option A desktop, B window, C central processing unit એટલે કે સીપીયુ અને ડી કીબોર્ડ. તો આનો સાચો જવાબ છે option number C central processing unit એટલે કે સીપીયુ. ત્યારબાદ ચોસઠમો પ્રશ્ન, કટ કમાન્ડ માટેની શોર્ટકટ કી કઈ છે? તો option A control plus C, B control plus V, C control plus A અને ડી કંટ્રોલ પ્લસ એક્સ. તો આનો સાચો જવાબ છે option number D control plus X. ત્યારબાદ પાસઠમો પ્રશ્ન, કયો એક સ્વર નથી? તો option A A, B E, C F અને ડી આઈ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી એફ. ત્યારબાદ સાસઠમો પ્રશ્ન, એન્ટ્રી લેવલની નોકરીનો અર્થ શું છે? તો ઓપ્શન એ તે ઓફિસમાં પ્રવેશવામાં મદદ કરે છે, B junior interior designer, C તે પ્રારંભિક અથવા જુનિયર સ્તરની નોકરી છે અને ડી સિક્યુરિટી ગાર્ડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી તે પ્રારંભિક અથવા જુનિયર સ્તરની નોકરી છે. ત્યારબાદ સડસઠમો પ્રશ્ન, નીચેનામાંથી કયું એક જાહેર ભાષણના થ્રી પી પૈકીનું એક નથી? તો ઓપ્શન એ તૈયારી કરવી, બી પ્રેક્ટિસ, સી પ્રોસેસ અને ડી પરફોર્મ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી પોઝિસ. ત્યારબાદ અડસઠમો પ્રશ્ન, કયું એક નબળા સંદેશાવ્યવહાર તરીકે ધ્યાનમાં લેવું જોઈએ? તો ઓપ્શન એ સંદેશ અસ્પષ્ટ હોય, બી સંદેશ સ્પષ્ટ અને સીધો હોય, સી રિસીવર શ્રવણ કરતો હોય અને ડી પ્રેક્ષક પ્રાપ્તકર્તા તરફ સકારાત્મક હોય. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ સંદેશ અસ્પષ્ટ હોય. ત્યારબાદ ઓગણસિત્તેરમો પ્રશ્ન, નાણાં બચાવવા, ખર્ચવા અને રોકાણ કરવાની રીત ખાલી જગ્યા. તો ઓપ્શન એ પગાર, બી આવક, સી બેન્કિંગ અને ડી નાણાકીય સાક્ષરતા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી નાણાકીય સાક્ષરતા. ત્યારબાદ સિત્તેરમો પ્રશ્ન, ટેલિફોન લાઇનથી પીસીના જોડાણ કરવા માટે કયા ડિવાઇસ એટલે કે ઉપકરણનો ઉપયોગ થાય છે? તો option A modem, B monitor, C printer અને ડી હાર્ડ ડિસ્ક. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ મોડેમ. ત્યારબાદ એકોતેરમો પ્રશ્ન, એવો પ્રોગ્રામ જે અન્ય પ્રોગ્રામમાં ફેરફાર કરી તેને નુકસાન પહોંચાડે છે તેને ખાલી જગ્યા કહેવાય છે. તો option A virus, B antivirus, C web page અને ડી નોટપેડ એટલે કે નોટપેડ. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર એ વાયરસ. ત્યારબાદ બોતેરમો પ્રશ્ન, કયું ફાઇલ મેનેજમેન્ટ ટૂલ વિન્ડોઝની સાથે આવે છે? તો option A control panel, B window explorer, C desktop અને ડી નોટપેડ. તો આનો સાચો જવાબ છે option number B window explorer.
ત્યારબાદ તોતેરમો પ્રશ્ન, સમય વ્યવસ્થાપન એટલે કે ટાઈમ મેનેજમેન્ટ ખાલી જગ્યા. તો ઓપ્શન એ કઠિન કૌશલ્ય એટલે કે હાર્ડ સ્કિલ, બી સમયનું સંચાલન, સી સમસ્યાનું નિરાકરણ અને ડી તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર ડી, તમારું કાર્ય સમયસર પૂર્ણ કરો એટલે કે complete your task on time. ત્યારબાદ ચુમ્મોતેરમો પ્રશ્ન, નીચલા સ્તરની ભાષાને ખાલી જગ્યા પણ કહેવામાં આવે છે. તો option A source code, B મધ્યમ વેર, સી મશીન ભાષા અને ડી એસેમ્બલી ભાષા. તો આનો સાચો જવાબ છે ઓપ્શન નંબર સી મશીન ભાષા એટલે કે મશીન લેંગ્વેજ. ત્યારબાદ પંચોતેરમો પ્રશ્ન, જ્યારે તમે ઉચ્ચ અધિકારી જેવા કે શિક્ષક, પ્રશિક્ષક અથવા સુપરવાઇઝરને નમસ્કાર કરો છો ત્યારે તમારે ખાલી જગ્યાનો ઉપયોગ કરવો જોઈએ. તો option A good morning, B hello, C hey અને ડી હાય. તો આનો સાચો જવાબ છે option number A good morning. તો મિત્રો, નેક્સ્ટ વિડીયોમાં આપણે બીજા પેપર વિશે આપણે ચર્ચા કરીશું.